દિવસોમાં દક્ષિણ ગુજરાતમાં સ્વાભિમાન સંમેલન યોજાય એ હેતુ સાથે Surat જિલ્લાના બારડોલી ખાતે મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દક્ષિણ Gujarat ક્ષત્રિય સમાજના 12થી વધુ મંડળના હોદ્દેદારો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જે પ્રમાણે હવે લડતની શરૂઆત કરવામાં આવી છે, જેના ભાગરૂપે ગત દિવસોમાં પણ રાજ્યના વિવિધ ઝોનની અંદર ક્ષત્રિય સ્વાભિમાન સંમેલન યોજાયા હતા. જેના ભાગરૂપે દક્ષિણ ગુજરાતમાં પણ આવનારા દિવસોમાં એક મોટું સ્વાભિમાન સંમેલન યોજાય, દક્ષિણ Gujarat ક્ષત્રિય સ્વાભિમાન સંમેલન એ બેનર હેઠળ મોટું આયોજન અમે કરવા જઈ રહ્યા છે. જેના આયોજનના ભાગરૂપે આજે Surat જિલ્લાના બારડોલી ખાતે બારડોલી રાજપૂત સમાજ ભવન ખાતે એક બેઠકનું આયોજન કરાયું હતું. દક્ષિણ ગુજરાતના વિવિધ ક્ષત્રિય સમાજના જે 12 જેટલા મંડળો છે એ મંડળના આગેવાનો તેમજ સમાજના અન્ય આગેવાનો સાથે એક અમે અહીંયા બેઠક કરી હતી અને કયા પ્રકારનું સંમેલન કરી શકાય અને કયા પ્રકારનું આયોજન કરવામાં આવે એ આયોજનના ભાગરૂપે જ આ એક બેઠક હતી. આવનારા દિવસોમાં સ્થળ, સમય અને તારીખ નક્કી કરીશું અને વહીવટી મંજૂરી સંમેલનને મળી જાય ત્યાર પછી અમે કાર્યક્રમને અંતિમ ઓપ પણ આપીશું. એટલે ખાસ કરીને દક્ષિણ ગુજરાતનું એક મોટું ક્ષત્રિય સંમેલન અહીંયા યોજાય એના માટે જ એક અમારી એક આજે અગત્યની બેઠકનું આયોજન બારડોલી મુકામે કરવામાં આવ્યું હતું.
ક્ષત્રિય સમાજની ચાલી રહેલી લડત બાદ સૌરાષ્ટ્ર બાદ હવે દક્ષિણ ગુજરાતમાં પણ શરૂ થઈ છે, ત્યારે લોકસભાની ચૂંટણીનો હજી પહેલો